પ્રભુ ઈસુ આપની ઉપર ખુશ થયા છે એમ કરીને કંઈક વાત કહી રહ્યા હતા, એ તુરંત બંધ કરી દે છે અને તરત એમને લાગે છે કે હિન્દુ સંગઠનવાળા આવ્યા છે એટલે લાઇટો તરત બંધ કરીને એ લોકો પાછળથી ભાગી છૂટ્યા હતા.
અમે તો ગભરાઈ ગયા કે કંઈક થયું કે શું દીકરીને? અમે પૂછ્યું કે ભાઈ, દીકરીને શું થયું? તો કે એને ચમત્કાર થવાનો છે, અમારા પ્રભુ ઈસુ ચમત્કારથી એને સરખી કરવા છે, એ ગાંડી થઈ ગઈ છે. પણ એવું કશું હતું નહીં. એ થોડા વાર પછી પોલીસ આવ્યા પછી જાતે ઊભી થઈ ગઈ, એ કશી ગાંડી નથી. અંદર પણ એક રૂમ છે બે બીજી, એમાં પણ એ લોકો છોકરીઓને અંદર કશુંક વિધિ કરતા હતા, પણ અમે અંદર ના જઈ શક્યા. પણ અહીંથી ઊભા ઊભા અમને દેખાયું હતું કે ભાઈ, અંદર કોઈ વિધિ ચાલી રહી છે.
OpIndia પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો પર, Nadiad માં એ જગ્યાએ જ્યાંથી ચાલી રહ્યો હતો ધર્માંતરણનો ખેલ. Nadiad, Kheda જિલ્લાનું Nadiad શહેર, આ એ જ સ્ટેજ છે જ્યાં અઠ્યાવીસ ઓગસ્ટના રોજ Stivan Macwan, જે Nadiad, Kheda આ બધા વિસ્તારોમાં ધર્માંતરણનું રેકેટ ચલાવી રહ્યો હતો, તે અહીંયાથી પ્રીચિંગ આપી રહ્યો હતો. આ એ જ જગ્યા છે જ્યાં એકસો સાહીઠ ભોળા આદિવાસીઓ, ગરીબો બેઠા હતા, જેની સામે એ સીન સપાટા કરી રહ્યો હતો. આ જગ્યા ઉપર ત્રણથી ચાર લોકો હતા, એણે હાયર કરેલા, જે ધૂણી રહ્યા હતા. આ જ જગ્યા ઉપર એ લોકો ધૂણી રહ્યા હતા. તો આ જગ્યા ઉપર એ દિવસ એટલું સારું રહ્યું, હિન્દુ સંગઠનોના ધ્યાને આ વાત આવી કે અહીંયા આ Stivan Macwan કરીને એક ખ્રિસ્તી પાસ્ટર છે, એ ભોળા આદિવાસીઓ હિન્દુઓને ભડકાવી રહ્યો છે અને એમનું ધર્માંતરણ કરી રહ્યો છે. અને એ લોકોએ અહીંયાથી દોટ મૂકી અહીંયાથી એમને પકડવા માટે આવ્યા અને એ પાછળના રસ્તેથી, પેલો જે રસ્તો છે ત્યાંથી એમણે ભાગી ગઈ છૂટ્યા હતા. ઘણા લોકો પકડમાં આવ્યા હતા. બાદમાં હિન્દુ સંગઠનોએ આ બાબતે પોલીસનું ધ્યાન પણ દોર્યું હતું અને પોલીસે આગળ જતા એના ઉપર કાર્યવાહી પણ કરી હતી. તો આજે આપણે જાણીશું આ આખી ઘટના વિશે, જેણે આ દરોડામાં ભાગ ભજવ્યો હતો તેવા હિન્દુ કાર્યકરો સાથેથી આખી ઘટનાની માહિતી મેળવીશું.
અઠ્યાવીસ ઓગસ્ટના રોજ અમને એક બાતમી મળી હતી કે દોઢસોથી એકસો સાહીઠ લોકો અહીં આગળ ધર્માંતરણ પ્રવૃત્તિ માટે સ્ટીવન મેકવાને એકત્ર કર્યા છે. એ અનુસંધાને અમે સાડા સાતથી પોણા આઠની વચ્ચે અહીંયા આવ્યા હતા અને નીચે બે ત્રણ કાર્યકર્તાઓને કહ્યું કે ઉપર જઈને તપાસ કરો. તો સાડા આઠ વાગે આપણને ધ્યાનમાં આવ્યું કે અહીં આગળ કંઈક અજુગતું થઈ રહ્યું છે. એ અજુગતામાં જોયું તો એક દીકરો અહીંયા ધૂણતો હતો. સ્કૂલ શાળા યુનિફોર્મ પહેરેલા દીકરીઓ પણ ત્યાં હતા. એટલે અમે એમને પૂછ્યું કે શું આપ હિન્દુ છો? તો તેમાંથી એક દીકરીએ ભૂલથી હાથ ઊંચો કરી દીધો કે હા, અમે હિન્દુ છીએ. પણ કોઈ આગેવાને ઈશારો કરતા હાથ નીચો કરી અને જે કાર્યક્રમ ચાલી રહ્યો હતો કે જેમાં એ લોકો મેરા જીવન સંવર ગયા એમ કરીને ગીત ગાઈ રહ્યા હતા અને બે ત્રણ આપણી મહિલાઓના ખભે હાથ મૂકી અને એમને પ્રભુ ઈસુ આપની ઉપર ખુશ થયા છે એમ કરીને કંઈક વાત કહી રહ્યા હતા, એ તુરંત બંધ કરી દે છે અને તરત એમને લાગે છે કે હિન્દુ સંગઠનવાળા આવ્યા છે એટલે લાઇટો તરત બંધ કરીને એ લોકો પાછળથી ભાગી છૂટ્યા હતા. અને એમાંથી આપણા કાર્યકર્તાઓએ પૂરો પ્રયાસ કરેલો અને તેમાંથી એક કાર્યકર્તા ઉપર કોઈ વ્યક્તિએ કાર ચડાવવાનો પણ પ્રયાસ કર્યો. બધી વિગતો પોલીસ પ્રશાસનને આપણે જાણ પણ કરી છે. પોલીસ પ્રશાસન તે બાદ બાજ નજર રાખીને બેઠેલું હતું અને તેના એક્ઝેક્ટ અગિયાર દિવસ બાદ પોલીસ પ્રશાસનને એક બાતમી મળે છે, જેમાં આપણા હિન્દુ સાથી સંગઠન સાથે સંકળાયેલું હતું અને એના ઉપર પોલીસ પ્રશાસન બંને સાથે સંકલન કરીને એક રેડ પાડે છે, જે સરસ્વતી નગર વિસ્તાર છે રામ તલાવડી પાસે. તેમાં પોલીસ પ્રશાસન ચોવીસ કલાકમાં એક્શન લે છે અને જે ઘટના ઘટી એ આપણે બધા અત્યારે ન્યૂઝપેપરમાં જોઈ રહ્યા છીએ.
આ એ જ ઘર છે કે જ્યાં અઠ્યાવીસ ઓગસ્ટના રોજ આની બાજુની લગભગ એક કિલોમીટર પણ દૂર નહીં એ જગ્યાથી જ્યારે એ લોકો ભાગી છૂટ્યા હતા, હિન્દુ સંગઠનોએ ત્યાં રેડ પાડીને ભાગી છૂટ્યા હતા. માત્ર ને માત્ર દસ દિવસના ગાળામાં એમની એટલી હિંમત આવી કે ફરીથી એની નજીકમાં જ એક ઘરે એમણે ફરીથી એવી ચંગાઈ સભાનું આયોજન કર્યું. અહીંયા પણ લોકો ધૂણી રહ્યા હતા, એમનો પાસ્ટર કંઈક પ્રવચન આપી રહ્યો હતો, ભોળા આદિવાસીઓ, દલિતો, ગરીબો અહીંયા બેઠા હતા, એમને ભોળાવાઈ રહ્યા હતા અને અહીંયા લોકો ધૂણી રહ્યા હતા ને એવું બધું કંઈક ચાલી રહ્યું હતું. તે વખતે પણ હિન્દુ સંગઠને પોલીસની સાથે રહીને એક રેડ પાડી. તો આપણે જાણીશું કે શું એ ઘટના આખી રહી હતી, કઈ રીતે બધું થયું અને કઈ રીતે એમનું ધ્યાન પડ્યું અને આગળની કાર્યવાહી શું થઈ.
તે દિવસે અહીંયા આ આકાશભાઈ પટેલ છે, એ પોતે ફરિયાદી છે, એ અહીંથી નીકળ્યા એ સમયે એમને એકદમ અચાનક અવાજ આવ્યો, હાલેલુયા હાલેલુયા. એટલે એમને એવું થયું કે કંઈક માથાકૂટ થઈ, એ ઉતરીને જોવા આવ્યા. એટલે જોયું તો અહીંયા બધા છોકરાઓ છોકરીઓ, અહીંયા એમના પાદરી બેઠા હતા, સ્મિતુલભાઈ મહિડા, અહીંયા એમના આયોજક બેઠા હતા, અહીંયા બેનરો માર્યા હતા અને ધૂણવાનું કામ ચાલતું હતું. એ લોકો છોકરીઓ આરોટતી હતી, ધૂણતી હતી. એટલે આકાશભાઈને એવું લાગ્યું, કિશનભાઈને, કે ભાઈ એકદમ શું છે, એટલે એમણે તરત અમને ફોન કર્યો. એટલે અમે હિન્દુ સંગઠનના બધા તમામ લોકો અહીં આવી ગયા અને પોલીસને પણ ફોન કર્યો, મીડિયા મિત્રોને પણ ફોન કર્યા, એ બધા આવી ગયા. અને તરત પોલીસે પૂછ્યું કે ભાઈ શું છે આ બધું? એટલે એ લોકો જો કોઈ જવાબ જ નતો, એ કે અમે પૂજા કરીએ છીએ. એટલે અમે વિચાર્યું કે પૂજા હોય તો ચર્ચમાં હોય, અહીં શું છે, આ ક્યાં ચર્ચ છે કે ક્યાં મંદિર છે? પછી છોકરાઓને જ્યારે તપાસ કરી તો એ લોકો બધા આદિવાસી સમાજના હતા. દાહોદથી, એમપીથી, યુપીથી, ગોધરાથી, ભરૂચથી, અલગ અલગ જગ્યાથી આદિવાસી સમાજના દીકરા દીકરીઓને લાવીને એમને લોભ લાલચ આપીને અહીંયા એમને ધર્મ પરિવર્તન કરવાનું ષડયંત્ર ચાલતું હતું એવી વાત મળી અને એવા ખુલાસા થયા. પછી પોલીસ તરત હરકતમાં આવી. પોલીસ હરકતમાં એટલે ડીવાયએસપી બાજપેયી સાહેબને જાણ થઈ અને તરત આવી ગયા અને એમણે બધું જોયું અને એમ લાગ્યું કે ખરેખર આ તો ખોટું થઈ રહ્યું છે, એટલે અમે કમ્પ્લેન કરી અને એના આધારે પોલીસે તપાસ કરી. સ્ટીવન મેકવાનના સાત દિવસના રિમાન્ડ લીધા, એમાં ઘણા બધા ખુલાસા થયા છે. એક કરોડ ચોત્રીસ એક કરોડ ચોત્રીસ લાખથી વધારેની આવક એના ખાતામાં વિદેશથી ફંડ આવેલું છે. એના પછી ગઈકાલે સ્મિતુલ મહિડા, જે એમના પાદરી હતા, એમની પણ અટકાયત થઈ. એમને પણ છ દિવસના રિમાન્ડ Nadiad કોર્ટે આપ્યા છે. અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. સ્ટીવનભાઈ અત્યારે બિલોદરા જેલમાં રવાના કર્યા છે.
તો અહીંયા ઘણા રૂમ ને બ- બધું દેખાઈ રહ્યું. તમે જ્યારે આવે ત્યારે તમને શું જોવા મળ્યું? એ રૂમ્સ વગેરેમાં શું હતું? અ, મહિલાઓ હતી એવું પણ ધ્યાન છે, તો શું એ વિશે સહેજ જાણકારી આપો.
અમે આયા રૂમમાં ત્યારે તો ધૂણતા હતા. અમે અંદર ગયા તો અંદર દીકરીઓ હતી નાની નાની. તમે જોઈ શકો છો આ જે રૂમ છે, અહીંયા અમે લોકો આવ્યા એટલે અહીંયા આ દીકરીઓ હતી તો અહીંયા આ જગ્યાએ આરોટતી હતી નીચે. અહીંયા છોકરીઓ આરોટતી હતી તો અમે તો ગભરાઈ ગયા કે કંઈક થયું કે શું દીકરીને. અમે પૂછ્યું કે ભાઈ દીકરીને શું થયું? તો કે એને ચમત્કાર થવાનો છે, અમારા પ્રભુ ઈસુ ચમત્કારથી એને સરખી કરવાના છે, એ ગાંડી થઈ ગઈ છે. પણ એવું કશું હતું નહીં. એ થોડા પછી પોલીસ આવ્યા પછી જાતે ઊભી થઈ ગઈ, એ કશી ગાંડી નથી. અંદર પણ એક રૂમ છે બે બીજી, એમાં પણ એ લોકો છોકરીઓને અંદર કશુંક વિધિ કરતા હતા, પણ અમે અંદર ના જઈ શક્યા. પણ અહીંથી ઊભા ઊભા અમને દેખાયું હતું કે ભાઈ અંદર કોઈ વિધિ ચાલી રહી છે અને એ પ્રમાણે બધું આજે ષડયંત્ર છે. આ બધી જુઓ તમે, આ ગેરકાયદેસર પ્રવૃત્તિ આ રૂમોમાં થતી હતી બધી. અહીંયા અહીં કપડાં હતા છોકરીઓના, આ રૂમમાં તમે જોઈ શકો છો. અહીંયા એમના કપડાં હતા. આ જો હજુ એમના કપડાનું બધું પડ્યું જ છે. એ લોકો બધા મૂકીને જતા રહ્યા છે. તમે જોઈ શકો છો એ બધો એમનો સામાન હતો. આ બધી ચોપડીઓ પણ હતી ઉપર. બધું જુઓ તમે, સંતાડીને રાખ્યું હતું બધું, એ બધું લઈ ગયા એ લોકો બધી. અહીંયા જુઓ તમે બધું, આ દવાઓ પણ છે જે દવા અમને ખવડાવવામાં આવતી હતી. હવે આ દવાઓના બધા રિપોર્ટો, બીજી દવાઓ તો પોલીસ લઈ ગઈ છે, પણ આ દવાઓમાંથી શું છે એ બધું ખબર પડશે. એટલે ઘણા બધા ખુલાસા થશે હજુ, જ્યારે સ્મિતુલ મહિડાને અત્યારે રિમાન્ડ પર ચાલુ છે, એટલે એની પણ તપાસમાં બધું નીકળશે આગળ જોઈએ. કેમ કે અઠ્યાવીસ તારીખે ગણપતિમાં દસ દિવસ પહેલાં હિન્દુ સંગઠનોએ જે રીતે તમે જોઈ શકો છો કે આગળ પણ આ જ ટીમે આ ટીમે દોઢસોથી બસો બસો આદિવાસી યુવાનોને દોઢસોથી બસો આદિવાસી યુવાનોને જે રીતે અહીંયા આ રોડ ઉપર અહીંથી પાંચસો મીટર દૂર કલેક્ટર ઓફિસની બાજુમાં હિન્દુ વિસ્તારમાં હિન્દુ રેસ્ટોરન્ટમાં ઉપર હોલમાં આ લોકો જે રીતે ત્યાં ધર્મ પરિવર્તન, આ જ ટીમ હતી, આ સ્ટીવનની ટીમ હતી, બસો આદિવાસી યુવાન હતા. એ સમયે બે મિત્ર છે અમારા કેયુરસિંહ, એમણે પણ રેડ કરી હતી, પણ વરસાદ ઘણો બધો હતો. તે સમયે એ લોકો એ માહોલ જોઈને વરસાદનો ફાયદો લઈને અને લોકો ભાગી છૂટ્યા. પણ એમનો કિસ્મત ખરાબ હશે કે અઠવાડિયા પછી અહીં બજડાઈ ગયા મારી જોડે. અહીંથી એમને ભાગવાનો ભાગવા ગયા પણ અમે મોકો જ ના આપ્યો. અહીં તરત ઘેરાબંધી કરી કે ભાઈ ઉભા રહો, અહીં જવાનું નથી. પોલીસ તરત આવી ગઈ, મીડિયા મિત્રો આવી ગયા અને એમણે તરત પકડીને પોલીસને સોંપીને અને કાયદેસરની કાર્યવાહી કરાવડાવી. તો આજે એનું પરિણામ એ છે કે સ્ટીવન છે બિલોદરા જેલમાં છે અને બીજો સ્મિતુલ મહિડા છે એ અત્યારે રિમાન્ડ પર પોલીસ કસ્ટડીમાં છે.
તો હાલ જે પોલીસની કાર્યવાહી રહી, તંત્રની કાર્યવાહી, એનાથી આપણે કેટલી સંતુષ્ટિ છે? તમને કેટલો સહયોગ મળ્યો અને આગળ આ કેસમાં શું થઈ શકે છે?
પોલીસ તો ખરેખર સરાહનીય કામ કર્યું છે. સૌ પ્રથમવાર ઘણા કદાચ મારી સમજણમાં છે ત્યારથી તો મેં તો પ્રથમવાર કોઈ મિશનરીઓએ ધર્મ પરિવર્તન બાબતમાં જે કેસ આવા જ હું સાંભળું છું, પહેલી વાર મેં કોઈ એફઆઈઆર ફાટેલી જોઈ છે અને જેમાં આરોપીને રિમાન્ડ મળ્યા છે અને જે બિલોદરા ગયો છે. તો પોલીસની ખાસ કરીને ડીવાયએસપી બાજપેયી સાહેબ કે જેમણે ઝીણવટભરી તપાસ ભરી કરીને અને એક એક વસ્તુને બારીકીથી ખરાઈ કરીને અને એ આરોપોને નિશ્ચિત કરે છે એ લોકો, અને આગળ પણ એનું એનો ફાયદો, એનો લાભ કોર્ટમાં અમને પણ મળશે, ફરિયાદી પણ મળશે. અને બસ ખૂબ ખૂબ આભાર પોલીસ ખાતાનો પણ અને સરકારનો પણ કે એમણે જે જે હતું એ પકડ્યું છે, કે એમાં ખોટું નથી. જે ક્રિશ્ચન સમાજના આગેવાનોએ ખોટું કર્યું એને જ ઉજાગર કરવાનું કામ અમે કર્યું અને અમને અમને સહયોગ આપે પોલીસે, તો પોલીસ પણ ખૂબ સરાહનીય કામ કરી રહી છે.
OpIndia પહોંચ્યું ધર્માંતરણના આ ખેલના રિંગ લીડર સ્ટીવન મેકવાનના ઘરે. અમારી તપાસમાં અમને આ એડ્રેસ મળ્યું હતું. મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો એ એ જ સ્ટીવન મેકવાનનું ઘર છે, જે ભોળા હિન્દુઓને ફોસલાવીને તેમનું ધર્માંતરણ કરાવતો હતો. અહીંથી માત્ર ચાર ઘર છોડીને તેના સાથી આરોપી સ્મિતુલનું ઘર પણ આવેલું છે, જેને પણ તાજેતરમાં પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યો છે. તો હવે જોવાનું એ રહેશે કે આ કેસમાં આગળ શું ખુલાસા થાય છે.